વિસાવદરની પેટા ચૂંટણી હવે તમામ રાજકીય પાર્ટી માટે અસ્તિત્વની લડાઈ માનવામાં આવતી હોય તેવું કહેવાય રહ્યું છે, કેમ કે જે રીતે આ બેઠક ઉપર પેટા ચૂંટણી જીતવા માટે ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, તમામ રાજકીય પાર્ટીના નેતાઓ જે રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, એની ચોટીનો જોર લગાવી રહ્યા છે, તેના કારણે જબરજસ્ત રાજકારણ પણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે આ દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતાઓ અલગ અલગ ગામોમાં સભાઓ કરી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે તેઓ ભારતીય જનતા પાર્ટી ઉપર ગંભીર આરોપો કરી રહ્યા છે અને તેઓ આશંકાઓ વ્યક્ત કરી રહ્યા છે કે આગામી 19 જૂનના રોજ જ્યારે મતદાન થવાનું છે વિસાવદરમાં, ત્યારે દારૂ તેમજ પૈસાઓ સહિતની અલગ અલગ વસ્તુઓના હથકંડાઓ છે તે ભાજપ દ્વારા અપનાવવામાં આવશે તે પ્રકારના આરોપો છે તે લગાવવામાં આવી રહ્યા છે. સાથે જ ધારાસભ્ય ચૈતર વસાવા આટલેથી નથી અટકી રહ્યા, તેઓ એવી પણ આશંકા વ્યક્ત કરી રહ્યા છે કે જ્યારે ચૂંટણીનો દિવસ હશે ત્યારે ભાજપના લોકો બોગસ મતદાન પણ કરશે. આ બાબતો ભાજપના નેતાઓ પોતાની સભાઓમાં પણ કરતા હોય તે પ્રકારનો દાવો ધારાસભ્ય ચૈતર વસાવા કરી રહ્યા છે. પહેલા તો આ મામલે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ પત્રકાર પરિષદ યોજી છે. તેમણે શું આરોપો કર્યા છે અને શું વાત કહી છે તે સાંભળી.
પેટા ઇલેક્શન જ્યારે વિસાવદરનું આખરી ચરણમાં છે ત્યારે આ લોકશાહીના પર્વમાં જે પ્રકારે ગોપાલ ઇટાલિયાને આવકાર મળી રહ્યો છે, આમ આદમી પાર્ટીને આવકાર મળી રહ્યો છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને એમના કેટલાક લોકો બોખલાઈ ગયા છે. હવે એ લોકો ફેક આઈડી દ્વારા ફેક મેસેજો બનાવે છે, ફેક પત્રિકાઓ ફરતી કરે છે અને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ત્યારે હવે 3 દિવસો છે, દિવસો દરમિયાન પૈસા, પાવર, ડર, દારૂ, તોડો જોડો તમામ પ્રકારની અહીંયા ખેલ થવાના છે. ત્યારે હમણાંની મિટિંગોમાં તો એ લોકો ખુલ્લેઆમ કહે છે એમના બૂથ પ્રમુખોને કે તમે ત્યાં જેટલું તમારાથી થાય એટલું બોગસ પણ કરજો, કેમ કે પોલીસ આપણી છે, વહીવટી તંત્ર આપણું છે, કર્મચારીઓ અંદર જે પણ છે બધા આપણા છે. ત્યારે અમે જવાબદાર અને પૂરા ગંભીરતાથી ચૂંટણી આયોગને કહેવા માગીએ છીએ કે તમે જ્યાં જરૂર લાગે ત્યાં પોલીસને ચાલુ હાલતમાં બોડી કેમેરા સાથે ઊભા રાખજો. અમે પણ 40 જેટલી ટીમો બનાવી છે. જે પણ પોલીસ અધિકારી કે કર્મચારી આવી પ્રકારના સમર્થન કરતા અમને મળશે તો અમે અમારી લીગલી ટીમ એમના પર કાયદેસરની કાર્યવાહી કરશે. સાથે જનતાને અપીલ કરીએ છીએ, આ લોકોએ ભલભલું અહીંયા અપનાવી જોયું છે, એમણે બધા જ પ્રકારના સામ, દામ, દંડ, ભેદ નીતિ અહીંયા કરી છે. અમારા પણ કેટલાક આગેવાનોને તોડે છે, લોભ લાલચો આપે છે, ખરીદી લે છે, એમના વિડીયો બનાવે છે, મૂકે છે, ભલભલું કરે છે. ત્યારે જનતાએ જે મન બનાવ્યું છે એ જનતાને અમે કહેવા માગીએ છીએ, તમારે કોઈ પણ જગ્યાએ ડરવાની જરૂર નથી. આમ આદમી પાર્ટી તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે તૈયાર છે. અમે તમામ મોરચે એમને લડત આપવા માટે તૈયાર છે. બસ તમારે કોઈ પણ પરિસ્થિતિ હોય, એ ચાહે વરસાદ હોય, વાવણી હોય કે કોઈની ધાક ધમકી હોય, ડર હોય, સંબંધ હોય, કોઈ શરમથી તમને ડરાવવાની વાત કરે, ક્યાંય તમારે ડરવાની નથી, જરૂર નથી. તમને જે સંવિધાનિક મતાધિકાર મળ્યો છે, ત્યારે આ સંવિધાનિક મતાધિકારનો તમારે તે દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને બૂથ પર જઈને એક નંબર પર ઈવીએમ મશીનમાં ઉપરના ભાગે એક નંબર પર ગોપાલભાઈ ઇટાલિયા અને એમના ઝાડુનું નિશાન છે, જેના પર તમે દબાવીને ગોપાલભાઈને તમારો સહકાર, તમારો આશીર્વાદ આપો. ગોપાલભાઈ ઇટાલિયા એક એવા મજબૂત લીડર છે કે જે આવનારા દિવસોમાં ગુજરાતમાં એક વિપક્ષના નેતા અને મજબૂત લીડરની ભૂમિકામાં રહેશે. સમગ્ર વિસાવદર, ભેસાણ અને જૂનાગઢની જનતાનો અવાજ તો બનશે જ, પણ આખા ગુજરાતનો અવાજ બનશે. તેથી આપ સૌને અમે અપીલ કરીએ છીએ કે હવે વિસાવદરની ચૂંટણીને થોડા દિવસો બાકી છે, ગણતરીના કલાકો બાકી છે. કોઈ પણ પ્રલોભનોમાં, લોભ લાલચમાં કે એમના ડરમાં કે એમની કોઈ પણ જાતિ લોભામણી લાલચોમાં આવ્યા વગર તમારે નક્કી કરવાનું છે કે તમને કિરીટ પટેલ જોઈએ છે કે ગોપાલ ઇટાલિયા. એક બાજુ એમનો અભિમાન છે, એક બાજુ તમારો સ્વાભિમાનનો લડાઈ છે, ત્યારે સ્વાભિમાનની લડાઈમાં ગોપાલ ઇટાલિયાને મતદાન કરીને વિધાનસભામાં મોકલો એવી અપીલ કરીએ છીએ. અને આ ચૂંટણી નિષ્પક્ષ રીતે થાય, કોઈના પણ દબાવ વગર થાય એવી ચૂંટણી આયોગને પણ અમે આ આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ. ધન્યવાદ.
આ દારૂ ક્યાં ક્યાં ઉતારવામાં આવ્યો છે ચૈતરભાઈ? ક્યાં ક્યાં દારૂ ઉતારવામાં, દારૂની વાત આવી, ક્યાં ક્યાં ઉતાર્યો છે?
ચૂંટણી છે અને ભારતીય જનતા પાર્ટીથી અમે સારી રીતે વાકેફ છીએ. અમે પણ અમારા વિસ્તારોમાં વિધાનસભા અને લોકસભા દરમિયાન ખટારાઓ અને ખટારાઓ એમના તાલુકા પ્રમુખો દ્વારા પોલીસના પેટ્રોલિંગમાં ઉતારતા અમે વિડીયો સાથે પોલીસ ફરિયાદો પણ અમારે ત્યાં થઈ છે. ત્યારે અહીંયા પણ એ પૈસાનો પાવર, ડર અને દારૂનો ભરપૂર ઉપયોગ કરવાના છે. ત્યારે અમે જે પ્રકારે આ વિસ્તારોમાં ફરીએ છીએ, અમારા આગેવાનો અમને સચેત કરે છે અને એમણે કીધું છે કે આ વિસ્તારોમાં દારૂના ગાડીઓ પણ આવીને ઉતરી ગઈ છે. આવનારા દિવસોમાં અમને જરૂર જણાશે, પૂરા પુરાવા સાથે, પૂરી જવાબદારી સાથે આપના માધ્યમ પર અમે મૂકીશું.
આજે આમ આદમી પાર્ટી છે તે દબંગગીરી કરે છે, ક્યાંક ને ક્યાંક કાંકરી ચાળોને હુમલો કરવાની કોશિશ કરી એવા કોંગ્રેસના આક્ષેપ છે, શું કહેશો?
કોંગ્રેસ તમે જોઈ છે, અહીંયા ગઠબંધન હતું છતાં એમણે ઉપરના નેતાઓએ અહીંયા ઉમેદવાર રાખ્યા છે. ત્યારે અહીંયા સીધી લડાઈ ગોપાલભાઈ ઇટાલિયા અને ભારતીય જનતા પાર્ટીની છે અને ગોપાલભાઈ જીતે છે. ત્યારે અમે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાને અપીલ કરીએ છીએ, કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં નથી, એટલે તમારો મત કોંગ્રેસને આપીને બગાડશો નહીં. ગોપાલ ઇટાલિયાને તમારા એક એક મતની જરૂર છે. ગોપાલ ઇટાલિયાને મતદાન કરીને જંગી બહુમતીથી જીતાડો એ વિનંતી છે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.